ઓમ શ્રી નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો દેવી ભાગવત પુરાણ આ દેવી ભાગવત પુરાણ મહિનામાં પવિત્ર નવરાત્રીમાં જરૂર સાંભળજો મિત્રો યા દેવી સર્વ માનવ માનવ રૂપેણ સંસ્થિતા નમસ્ત શ્રી નમસ્ત નમસ્ત શ્રી નમો નમઃ મિત્રો આપણે દેવી ભાગવત પુરાણના એક થી અઢાર અધ્યાય સાંભળી ચુક્યા છીએ હું મારી ચેનલના વિડીયોમાં મૂકી ચૂકી છું અને આજે આપણે અધ્યાય ઓગણીસમાં સાંભળીશું સ્કંદ પુરાણ પહેલાંનો અધ્યાય ઓગણીસ સુખદેવજીનો વિવાહ મિત્રો ભાગવત પુરાણ આદિ ભાગવત સાંભળજો અને બીજાને પણ સંભળાવજો જો મારી ચેનલ સારી લાગે તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો બોલોમાં અંબેની જય બોલોમાં દુર્ગાની જય

જેમ દીવાની ચર્ચા કરવાથી અંધારો નાશ પામતો નથી જે રાજેન્દ્ર જ્ઞાની વિદ્વાનોનું કહેવું છે કે બધા જ પ્રાણીઓ સાથે કદી દ્રોહ ન કરવો જોઈએ પરંતુ ગૃહસ્થીઓ આ કર્તવ્યનું પાલન કેવી રીતે કરે હે રાજન તમારી ધનની ઈચ્છા રાજ્ય સુખની ઈચ્છા તથા યુદ્ધમાં વિજય પ્રાપ્ત કરવાની ઈચ્છા તમારા હૃદયમાં જો બની રહેલી હોય તો તમે જીવન મુક્ત કેવી રીતે થયા આપ તો ચોરમાં ચોર બુદ્ધિ અને

તો પછી તમારા સમ્યક અવસ્થાની સંભાવના શી રીતે હોય બધા પાયદળ ઘોડા હાથી અને રથ બધા જ બધા જ મને વશ છે અને હું બધાનો સ્વામી છું આમ તમે માનો છો કે નહીં હે રાજન તમે જ્યારે સ્વાદિષ્ટ પદાર્થો ખાઓ છો ત્યારે પ્રસન્ન થાઓ છો જ્યારે સ્વાદ વગરની રસોઈમાં ભોજનમાં આવી પ્રસન્નતા રહેતી નથી તો પછી હે રાજન માતા અને સર્વમાં તમારી સમાન દ્રષ્ટિ કેવી રીતે હોઈ શકે જીવન મુક્ત તેજ હોઈ શકે છે જે માટીના ઢેફાને પથ્થરને તથા સોનાને સમાન ભાવે ગણે છે જે સર્વમાં કેવળ એક જ આત્મા રહેલો છે તેવી બુદ્ધિ રાખે છે તથા સર્વ પ્રાણીઓના હિતમાં લાગેલો છે હે મહારાજ હવે મારું ચિત્ત એક ક્ષણ માટે ઘર અને સ્ત્રી જેવા પદાર્થમાં આનંદ પામતું નથી એકાંતમાં રહીને ઈચ્છાઓને શાંત કરી આનંદમાં સમય વ્યતીત કરું છું એમ મારું મન જણાવે છે હું કોઈનો સંગ નહીં કરું મમતા રહિત શાંત ફળ ફૂલ પાંદડા જે કાંઈ છે તેનું ભોજન કરીશ સુખ દુઃખ રહી સુખ દુઃખ પર રહીશ અને કાંઈ પણ વસ્તુનો સંગ્રહ નહીં કરું હું હંમેશા મૃગની જેમ શાંતિથી ફરતો રહીશ હે રાજન હવે મારા મનમાં વૈરાગ્યનો ઉદય થયો છે અને સુખ દુઃખ આદિ ગુણો શાંત થઈ ગયા છે હવે તો હવે મારે ઘર ધન કે રૂપાળી સ્ત્રીની શું જરૂર તમે તો અનેક આસક્તિઓથી યુક્ત વિવિધ વાતો વિચારો છો અને કહો છો કે હું જીવન મુક્ત છું મને તમારો આ વ્યવહાર દંભ જ લાગે છે હે રાજન તમને ક્યારેક શત્રુની તો ક્યારેક ધનની તો ક્યારેક સૈન્યની ચિંતા રહેતી હોય છે તમે ક્યાં સમયે નિશ્ચિત રહો છો જે મુનિઓ સૂક્ષ્મ ભોજન કરીને પોતાની સમાન સાધનામાં અટલ રહી વનમાં તપ કરે છે અને જે મનમાં જાણે છે કે આ સંસાર મિથ્યા છે તેઓ પણ આ સંસારની મોહમાયામાં ફસાતા જાય છે હે રાજન તમારા વંશમાં જન્મેલા રાજાઓનું વિદેહ એવું નામ પરંપરાથી ચાલતું આવ્યું છે પરંતુ તેને આપના વ્યવહાર સાથે કોઈ સંબંધ નથી જેમ કોઈ મૂર્ખ હોય છતાં તેનું નામ વિદ્યાધર જન્મથી આંધળો હોય છતાં તેનું નામ દિવાકર અને દરદ્રીનું નામ લક્ષ્મીધર રાખવામાં આવે તો તેમના તે નામ નિર્થક છે તમારા વંશમાં જન્મેલા જે જે પૂર્વના રાજાઓ વિદેહના નામથી પ્રખ્યાત થયેલા સાંભળ્યા છે તેઓ માત્ર નામથી જ વિદેહ હતા પણ કર્મથી વિદેહ ન હતા હે રાજન તમારા કુળમાં પૂર્વનિમિ નામે એક રાજા થઈ ગયા તે રાજર્ષિઓ પોતાના ગુરુ વસિષ્ઠ મુનિને યજ્ઞ માટે આમંત્રણ આપ્યું ત્યારે તે મુનિઓએ કહ્યું હે રાજન હમણાં દેવોના ઇન્દ્રે મને યજ્ઞ માટે નોતર્યો છે તેથી હું પ્રથમ તેનો યજ્ઞ પૂર્ણ કરી આવું ત્યાં સુધી હે રાજન તું ધીમેથી તૈયારી કર આમ કહી તે મુનિ મહેન્દ્રના યજ્ઞમાં જતા રહ્યા એટલે પાછળથી નિમિએ બીજા ગુરુ કરી ઉત્તમ કર્યા હતા આ સાંભળી વશિષ્ઠ મુનિ અત્યંત કોપાયમાન થઈ ગયા તેમણે રાજાને શાપ આપ્યો કે હે રાજન તે ગુરુનો અનાદર કર્યો છે આજે તારો દેહ પડી જાવ પછી નિમિએ પણ તેમને શાપ દીધો કે તમારું શરીર પણ પડી જાવ આમ પરસ્પર એકબીજાને શાપથી તેઓ બંને પડ્યા હતા આમ મેં સાંભળ્યું છે હે રાજેન્દ્ર જો નિમિ રાજા વિદેહ હતા તો તેમણે પોતાના ગુરુને શાપ કેમ આપ્યો તમારા કુળનું આ વિદેહપણું મારા મનમાં હાસી જેવું લાગે છે જનક રાજા કહ્યું તમારી વાત તદ્દન સાચી છે આમાં કશું જ ખોટું નથી છતાં હે શ્રેષ્ઠ બ્રાહ્મણ તમે સાંભળો મારા ગુરુ વ્યાસી એક આદરણીય પુરુષ છે તમે તેમની પાસે ન રહેતા વનમાં જવા ઈચ્છો છો પરંતુ વનમાં પણ મૃગો સાથે તમારે સંબંધ થવાનો જ છે એ એક હકીકત છે સત્ય છે સર્વ સ્થળે પંચમહાભૂતો રહેલ છે તો પછી તમે ત્યાં નિસંગ જ તો કેવી રીતે રહી શકો વળી હે મુનિ તમને ભોજનની ચિંતા તો હર હંમેશ રહેવાની જ તો પછી તમે નિશ્ચિત કઈ રીતે થયા તમે બીજી ચિંતા કરો કે ન કરો પણ તમને વનમાં દંડ તથા મૃગ ચર્મની ચિંતા તો રહેવાની જ તે જ રીતે મને મારા રાજ્યની ચિંતા તો રહે છે મારા રાજ્યની ચિંતા છે તો હે મુનિવર તમને લાગતું નથી કે આપણા બંનેની ચિંતા સરખી છે એટલું જ નહીં દૂર જવાના કારણે તમારું મન વધારે ચિંતિત રહેશે જ્યારે મારા મનમાં તો સંદેહનો વિચાર સરખો આવતો નથી મેં તો બધી રીતે સંકલ્પ વિકલ્પનો ત્યાગ કરી દીધો છે હે મુનિ હું હંમેશ સુખપૂર્વક ભોજન લઉં છું અને સુખેથી નિંદ્રા લઉં છું જગતથી હું બંધાયેલો નથી આવી બુદ્ધિથી હું હંમેશ સુખી જ છું જ્યારે તમે તો હું જ્યારે તમે તો હું જગતની જંજાળમાં ફસાયેલો જ છું આવી શંકા તમને નિરંતર સતાવ્યા કરશે તે માટે હવે જાગૃત બનો આ ચિંતાનો ત્યાગ કરીને જ તમે સુખ ભોગવી શકો આ દેહ મારો છે એમ જાણવું તે બંધન છે અને આ દેહ મારો નથી એમ જાણો એ મુક્તિ છે ધન ઘર ને રાજ્ય પણ મારા નથી આવો જે નિશ્ચય કરે છે તે જીવન મુક્ત પણું છે બંધન શરીરમાં કે ઘરમાં નથી એ તો અહંકા મમતામાં છે સુતજી કહે છે જનક રાજાની ઉપર્યુક્ત વાત સાંભળીને સુખદેવજી પ્રસન્ન થઈ ગયા તેમની બધી શંકાઓ નાશ પામી તેઓ તેજ ક્ષણે જનકજીની આજ્ઞા લઈ વ્યાસજીના ઉત્તમ આશ્રમ તરફ ચાલવા મળ્યા પુત્રને આવતો જોઈ વ્યાસજીના આનંદનો પાર ન રહ્યો તેમણે સુખદેવજીને ખોળામાં બેસાડ્યા માથાને ચુંબન કર્યું અને ત્યાર પછી કુશળ સમાચાર પૂછ્યા ત્યાર પછી સુખદેવજી તેમના પિતાશ્રી પાસે સુંદર આશ્રમમાં સાવધાન થઈ રહેવા લાગ્યા અને વેદનું અધ્યયન કરી પણ શાસ્ત્રોમાં કુશળ થયા રાજ્ય ચલાવતા જનકજીની દશા જોઈને સુખદેવજીના મનને ખૂબ શાંતિ મળી હવે તેમને પિતાશ્રીના આશ્રમમાં ગમવા લાગ્યું જોકે સુખદેવજી યોગ માર્ગમાં રહ્યા હતા છતાં તેમણે પિતૃઓની પીવરી નામની ઉત્તમ ભાગ્યશાળી સુંદર કન્યાને પોતાની પત્ની કરી હતી તે કન્યાથી સુખદેવજીને ચાર પુત્ર થયા કૃષ્ણ અને આ ઉપરાંત સુખદેવજી નામની એક કન્યા પણ થઈ સુખદેવજીએ પોતાની આ કન્યાને વિભ્રાજનના પુત્ર મહાત્મા અણુહની સાથે લગ્ન કરાવ્યા અણુહના પુત્ર બ્રહ્મદત્ત હતા સુખદેવજીના દ્રોહિત બ્રહ્મદત્ત મહાન પ્રતાપી રાજા બન્યા સાથો સાથ તેઓ બ્રહ્મ જ્ઞાની પણ જ હતા નારદજીએ કેટલા કેટલાક સમયે ત્યાં રહીને બ્રહ્મદત્તને બ્રહ્મા જ્ઞાનનો ઉપદેશ આપ્યો જ્ઞાનની પરાકાષ્ઠાને પહોંચીને બ્રહ્મદત્તે ઉચ્ચ કોટીના યોગ માર્ગનું શરણ લીધું એટલે પોતાના પુત્રને રાજ્યમાં સોંપીને પોતે બદરી કાશ્રમ ચાલ્યા ગયા જ્યાં નારદજીની કૃપાથી તેઓ માયા બીજનો ઉપદેશ પામ્યા અને થોડા જ સમયમાં મુક્તિ આપનાર નિર્દોષ જ્ઞાનના અધિકારી થયા બીજી બાજુ સુખદેવજી તેમના પિતા વ્યાસજીનો સંગ છોડીને કૈલાશના સુંદર શિખર પર ગયા ત્યાં તેમણે અવિચલ અખંડ સમાધિ લગાવી દીધી પરંતુ પરમ સિદ્ધિ મળી જતા એમનું આસન શિખર ઉપરથી અધર થઈ ગયું તેઓ આકાશમાં મહાન તેજસ્વી સૂર્યની જેમ ચમકવા લાગ્યા સુખદેવજી પવનની જેમ તીવ્ર ગતિથી ઉડતા આકાશમાં ગયા ત્યારે પર્વતનું શિખર ફાટીને બે ભાગમાં વહેંચાઈ ગયું અને ઘણા ઉત્પાદો થવા લાગ્યા તે વેળાએ સુખદેવજી તેજસ્વી હોવાને કારણે આકાશમાં એક વધારાના સૂર્ય જેવા ખૂબ જ પ્રકાશિત થવા લાગ્યા દેવર્ષિઓ તેમની સ્તુતિ કરતા હતા વ્યાસજીએ આ જાણ્યું ત્યારે તેમને ખૂબ જ દુઃખ થયું કે પર્વતના શિખર પર સુખદેવજી બિરાજ્યા હતા ત્યાં જઈને પુત્રના વિરહને વશ થયેલો વ્યાસજી હે પુત્ર આમ વારંવાર બૂમો પાડતા હતા ત્યારે શ્રમથી વ્યાકુળ અને દિન થયેલા વ્યાસજીને બૂમો પાડતા જાણીને સુખદેવજીએ તે વખતે જવાબ આપ્યો હતો કે હે હજી પણ તમે એ પર્વતના શિખર પર સ્પષ્ટ થાય છે

પુરુષોની પણ દુર્લભ એવી ઉત્તમ ગતિને પામ્યો છે હે વ્યાસ તમે તો સ્વયં વિદ્વાન પુરુષો તમે તેથી તમે સુખદેવજીની બાબતમાં ચિંતા કરવાનું છોડી દો હે નિર્દોષ આવા યોગ્ય પુત્રની પ્રાપ્તિથી તમારા વિશાળ કીર્તિ થઈ છે વ્યાસજીએ કહ્યું હે દેવેશ્વર હું શું કરું વિવશ થઈ ગયો છું હજી પુત્ર દર્શનની ઈચ્છાથી મારી બંને અતૃપ્ત આંખો અધીરી બની છે મહાદેવજીએ કહ્યું હે શ્રેષ્ઠ મુનિ અતિ મનોહર પુત્રની છાયા તમને હમણાં જ તમારી પાસે ઉભેલી જોવા મળશે તેને જોઈને તમે શોકને ત્યાં ત્યાં જીજી કાંતિ વાળા સુખદેવજી છાયાના દર્શન કર્યા ત્યાર પછી ભગવાન શંકર વ્યાસમુનિને વરદાન આપીને ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા એટલે વ્યાસજી પણ સુખદેવજીના વેરાથી તપીને પરમ દુખી થઈ પોતાના આશ્રમે ગયા પ્રથમ સ્કંદ નો અધ્યાય ઓગણીસમો અહીં સમાપ્ત થાય છે હવે આપણે સાંભળશું અધ્યાય વીસમો શુકદેવજી ગયા વ્યાસજીનું કાર્ય ઋષિઓએ પૂછ્યું સુખદેવજી એ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી ત્યાર પછી વ્યાસજીએ શું કર્યું એ અમને વિસ્તારપૂર્વક કહેવાની કૃપા કરો સુતદેવજી બોલ્યા વ્યાસજી પાસે રહીને અસિત દેવલ વેશપાયન જેમિની સુમુંત વગેરે અનેક શિષ્યગણ વેદ અભ્યાસ કરતા હતા તે બધા પહેલેથી જ વ્યાસજીની આજ્ઞા અનુસાર આ પૃથ્વી પર વેદ ધર્મનો પ્રચાર અને પ્રસાર માટે ચાલ્યા ગયા હતા તથા નિવાસ થઈ ગયો તેના કારણે વ્યાસજીના મનમાં શોકના વાદળો ઘેરાઈ ગયા હતા તેમણે પોતાના આશ્રમથી જતા રહેવાનો વિચાર કર્યો એ સમયે તેમને પોતાની પવિત્ર માતા સત્યવતી જે માછી મારની પુત્રી હતી તે યાદ આવ્યા જેમને વ્યાસજીને ગંગા તટ પર મૂક્યા હતા તે વખતે સત્યવતી શોકાગ્રસ્ત હતા માતા સત્યવતીની દયનીય દશા આંખ આગળ ખડી થવાથી મહાતેજસ્વી મુનિવર વ્યાસજી તે ઉત્તમ પર્વત છોડીને પોતાના જન્મસ્થાનમાં પહોંચી ગયા ત્યાં એ બેટ પર આવી વ્યાસજી નિર્દોષ નિષાદોને પૂછ્યું તે સુંદર મુખવાળી મારી માતા ક્યાં ગઈ એટલે માછીમારોએ તેમણે કહ્યું કે એમને તો રાજા શાંતનુ સાથે પ્રણાવી દીધા છે પછી માછીમારોના રાજાએ વ્યાસજીનું પ્રીતિપૂર્વક સારી રીતે સ્વાગત કર્યું હાથ જોડીને કહ્યું હે મુનિ દેવોના દેવોને પણ દર્શન કરી આજે આજે અમારો જન્મ સફળ થયો છે છે પવિત્ર હે વિદ્વાન મુનિ તમે જે કાર્ય માટે આવ્યા છો તે અમને જણાવો આ મારી સ્ત્રી ધન તથા પુત્રો પણ તમારે આધીન છે વ્યાસીએ તેમને યોગ્ય ઉત્તર આપી સરસ્વતીના સુંદર કિનારે પોતાનો આશ્રમ સ્થાપી ત્યાં જ રહેવા લાગ્યા અને તપ કરવા લાગ્યા રાજા શાંતનું બહુ પ્રભાવશાળી હતા તેમને સત્યવતીના ગર્ભથી બે પુત્ર થયા હતા વનવાસ જીવન વ્યતીત કરવા છતાં શાંતનુના બે પુત્રનો પોતાનો ભાઈ સમજીને વ્યાસજી સુખપૂર્વક રહેવા લાગ્યા શાંતનુ રાજાનો પહેલો પુત્ર ચિત્રા ગંધ નામે હતો તે ખૂબ જ સુંદર શત્રુઓને તપાવનારો તથા સર્વ લક્ષણોથી યુક્ત હતો બીજા પુત્રનું નામ વિચિત્ર વરી વીર્ય હતું તે પણ સર્વગુણ સંપન્ન હતો આ બંને પુત્રોને જોઈને શાંતનું રાજાને જન્મેલો સૌથી મોટો પુત્ર ભીષ્મ હતો તે મહાવીર અને ઘણો શક્તિશાળી હતો સત્યવતી કુમારો ચિત્રાગંધ અને વિચિત્ર વીર્ય પણ ભીષ્મ જેવા બળવાન જ હતા આ ત્રણેય સુ સર્વગુણસંપન્ન પુત્રોને જોઈને મોટા મનવાળા શાંતનુ રાજા પોતાના દેવ વગેરેથી પણ અજેય માનતા હતા થોડા સમય પછી ધર્માત્મા શાંતનુ રાજાનો સ્વર્ગવાસ થયો જેમ માણસ પોતાના જૂના વસ્ત્ર છોડીને છોડી દે છે તેમ તે રાજાએ પણ પોતાના જીર્ણ શરીરનો ત્યાગ કર્યો શાંતનુના સ્વર્ગ સીધા પછી તેમની શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પિતૃ તર્પણ વગેરે ક્રિયાઓ કરવામાં આવી ત્યાર પછી પરાક્રમી ભીષ્મે પોતે રાજ્યનો સ્વીકાર ન કરીને ચિત્રાગંધને રાજ્ય પર

એટલે તેઓ રાજાને જોઈ પૃથ્વી પર ઉતર્યા અને રાજાની સામે આવ્યા રાજા ચિત્રાંગંધ અને ગંધર્વ ચિત્રાંગંધ બંને એકસરખા પરાક્રમી હતા પરાક્રમી હતા હે તાપસુ તે બંને કુરુક્ષેત્ર નામના પ્રસિદ્ધ સ્થાનમાં ત્રણ વર્ષ સુધી ભયંકર યુદ્ધ કરવા લાગ્યા આ યુદ્ધમાં ગંધર્વના હાથે રાજા ચિત્રાગંધ માર્યો આ સમાચાર સાંભળીને ભીષ્મે તરત જ તેની મરણ ક્રિયા કરી ત્યાર પછી બેસાડી રાજ્યનો કારભાર સોંપી દીધો મંત્રીઓને તથા ગુરુઓને સુંદર વર્ણવાળી સત્યવતીને જે પુત્ર શોકથી ઉગાકુળ હતી તેને આશ્વાસન આપ્યું પણ પોતાના બીજા પુત્રને રાજ્ય પર આવેલો જોઈને તેનું મન સંતુષ્ટ થયું વ્યાસી પણ પોતાના ભાઈને રાજા થયેલા સાંભળી ખૂબ જ આનંદિત થયા સત્યવતી કુમાર વિચિત્ર વીર્ય જ્યારે ઉત્તમ યોવનને પામ્યો એટલે ભીષ્મને પોતાનો નાના ભાઈના લગ્નની ચિંતા થવા લાગી એવા સમયે કાશીના રાજાએ સર્વલક્ષણોથી યુક્ત એવી પોતાની ત્રણ પુત્રીઓ વિવાહ માટે સ્વયં સ્વયંવર પદ્ધતિ અપનાવી હતી કન્યા પોતાને ગમે તેની સાથે લગ્ન કરશે એવી શરત હતી સ્વયંવરની વાત સાંભળીને દેશ દેશના અનેક રાજાઓ અને રાજકુમારો પુરણવા ઈચ્છાથી સ્વયંભુ સ્વયંવર ભૂમિ પર આવ્યા મહાતેજસ્વી ભીષ્મ એક રથ પર બેસીને તે સ્વયંવરમાં પધાર્યા અને સર્વ રાજાઓને જીવી જીતી એવી તેમણે કાશી રાજાની ત્રણ કન્યાઓને બળપૂર્વક છીનવી લઈ અને અસ્તિનાપુર લઈ આવ્યા વિષ્મને મન આ ત્રણેય કન્યાઓ પોતાની બહેન માતા કે પુત્રી હોવાનો ભાવ રાખી તે કન્યાઓને માતા સત્યવતીને સોંપી દીધી ત્યાર પછી જ્યોતિષ્ય અને વેદના પારંગત વિદ્વાનો બ્રાહ્મણોને બોલાવીને પોતાના ભાઈના લગ્ન માટે શુભ મુહૂર્ત તેમની પાસે કઢાવ્યું જ્યારે લગ્નની બધી તૈયારી કરી પોતાની ધર્મિષ્ઠ ભાઈ પોતાના ધર્મિષ્ઠ ભાઈ વિચિત્ર વીર્યને તે કન્યાઓ જ્યારે પ્રણાવવા માંડી ત્યારે તે ત્રણ કન્યાઓમાં જે સુંદર હતી તે મોટી કન્યાએ શર્માતા શરમાતા ભીષ્મને કહ્યું કે હે ગંગાપુત્ર હે કુરુક્ષેત્ર હું સ્વયંવરમાં સાલ્વ રાજાને મનથી વરી ચૂકી છું અને તે જ પ્રમાણે રાજા સાલ્વ પણ મારો પ્રેમમાં વિહવળ વિહવળ હશે તે પણ મને મનથી પરણી ચૂક્યો છે માટે હે શત્રુપાન હવે તમે તમારી કુળ અનુસાર તમને જે ઉચિત લાગે તેમ કરો ભીષ્મજી આપ ધર્માત્માઓ અગ્રણ ગણીય તથા બળવાન છો તો હે ગંગાયા ગંગયે હવે આપણે જેમ ઠીક લાગે તેમ કરી શકો છો સુતજી બોલ્યા આ પ્રમાણે કન્યાનો વજન સાંભળી કુરુનંદન ભીષ્મજીએ એ વૃદ્ધ બ્રાહ્મણો મંત્રીઓ અને માતા સત્યવતીને હવે શું કરવું જોઈએ એ બાબતે પૂછ્યું તેઓ તો સ્વયં ધર્મા ધર્મના પ્રાણિતા અને વિщееયશ યજ્ઞ હતા એટલે વધાને અનુમતિ મેળવીને પછી તે તેઓ કન્યાને કહેવા લાગ્યા કે હે વરાને તમે તમારી મરજી પ્રમાણે જઈ શકો છો પછી ભીષ્મ પાસેથી વિદાય લઈને તે કન્યા સાલ્વ પાસે ગઈ અને પોતાના મનના ઈચ્છેલા તે રાજાને તેણે કહ્યું કે હે મહારાજ આપના મારું મન આસક્ત થઈ ગયું છે તેથી હું ધર્મપૂર્વક ભીષ્મજીની પાસેથી વિદાય લઈને અહીં તમારી પાસે આવી છું હવે મારો સ્વીકાર કરો મારી સાથે લગ્ન કરી લો હે શ્રેષ્ઠ રાજન હું તમારી કાયમી ધર્મપત્ની થાઉં છું કેમ કે પ્રથમથી જ મેં આપનું ચિંતન કર્યું છે ને આપે મારું ચિંતન કર્યું છે એમાં કોઈ સંશય નથી સાલ્વએ કહ્યું હે સુંદરી મારી નજર સાથે જે ભીષ્મ તને પકડીને રથમાં બેસાડી હવે તો તું તરછોડ આવેલી છે તેથી હું તને પરણીશ નહીં કયો બુદ્ધિમાન પુરુષ બીજાને તેજલી કન્યાનો સ્વીકાર કરે તારી સાથે લગ્ન કરવાથી મારી કીર્તિને લાગે આમ કહી તે રાજાએ અને વિલાપ કન્યાને છોડી દીધી એટલે તે કન્યા પાછી ભીષ્મ પાસે રડતી રડતી આવી અને કહેવા લાગી હે વીર તમે છોડી દીધેલી મને સાલ્વ રાજા સ્વીકારતો નથી માટે હવે તમે અમારો સ્વીકાર કરો હે મહાભાગ તો ધર્મના જાણકાર છો જો તમે મારો સ્વીકાર નહીં કરો તો હું મરણ પામીશ ભીષ્મજીએ કહ્યું હે સુંદરી તારા ચિત્રમાં બીજા પુરુષનું સ્થાન છે તેથી તારો સ્વીકાર કઈ રીતે કરવું માટે હે કલ્યાણી તું હવે સ્વસ્થ થઈ તારા પિતાની પાસે ચાલી જા તે કન્યાને સાલ્વ જેવો જ જવાબ ભીષ્મજીએ પાસેથી મળતા તે કન્યા વનમાં ચાલી ગઈ ત્યાં તેણે એક નિર્જક જગા શોધી કાઢી ત્યાં રહીને તપ કરવા લાગી બીજી તરફ કાશી રાજાની બીજી બે પત્નીઓ આમ અંબાલિકા તથા અંબિકા રાજા વિચિત્ર વીર્યની સ્ત્રીઓ થઈ હતી મહાબળવાન તે વિચિત્ર વીર રાજા તે બંને પત્નીઓને સાથે એક પ્રકારે ભોગવિલાસ કરવા લાગ્યા તે ક્યારેક ઘેર રહેતા તો ક્યારેક ઉપમાનવાનું ચાલ્યા જાય આમ ભોગવિલાસમાં વિલાસમાં નવ વર્ષ પસાર થઈ ગયા એટલામાં તે રાજાને ક્ષય રોગ લાગુ પડ્યો એટલે લાગુ પડ્યો અને થોડા જ સમયમાં તે રાજા મરણ પામે પુત્રનું મરણ થતા સત્યવતી ખૂબ જ દુખી થઈ ગઈ તેણે મંત્રીઓ પાસેથી પુત્રના મરણના પછી પુત્રમરણ પછીના કાર્ય કરાવ્યા ત્યાર પછી અત્યંત દુઃખી થયેલી સત્યવતીએ એકવાર ભીષ્મને એકાંતમાં બોલાવીને કહ્યું હે મહાભાગ તું શાંતનુનો પુત્ર છો માટે હવે તું રાજ્યનો ભાર સંભાળ ભાર હાથમાં લઈ લે અને ભાઈ ભાઈની સ્ત્રીનો સ્વીકાર કરી વંશની રક્ષા કર જેથી દયાતીનો આ વંશ નાશ ન પામે ભીષ્મએ કહ્યું હે માતા મેં પિતાશ્રી સમક્ષ જે પ્રતિજ્ઞા કરી હતી એ આપે સાંભળી છે તેથી હું રાજ્ય નહીં કરું તેમજ સ્ત્રીનો સ્વીકાર પણ નહીં કરું સુતજી બોલ્યા હે સત્યવતી તે વખતે સત્યવતી ખૂબ જ ચિંતાતુર બની કે હવે વંશ પરંપરા કઈ રીતે ચાલુ રહેશે તે મનમાંને મનમાં વિચાર કરવા લાગ્યા કે જો રાજાની ગેરહાજરી ગેરહાજરીવા હું નિવૃત્ત થઈ જઈશ તો મારે માટે સુખની કોઈ આશા ભાવીમાં દેખાશે નહીં ત્યારે ભીષ્મ પિતાએ તેમને કહ્યું એ માતા આપ ચિંતા ન કરો વિચિત્ર વીર્યની સ્ત્રીમાં કોઈ બીજા પુરુષની ક્ષેત્રજ પુત્ર ઉત્પન્ન કરાવો કોઈ કુળવાન બ્રાહ્મણને બોલાવી વહુ સાથે સમાગમ કરાવો આમાં કોઈ દોષ નથી કારણ વેદમાં પણ કુળની રક્ષા કરવા આમ જણાવ્યું છે હે માતા આ રીતે પૌત્ર ઉત્પન્ન કરાવી કરતા તપસ્વી વ્યાસજી ત્યાં આવી પહોંચ્યા તેમણે માતાને પ્રણામ કરી ઉભા રાખ્યા ત્યારે ભીષ્મજીએ વ્યાસજીને પૂજા કરી સત્યવતીએ પણ તેમનો આદર સત્કાર કર્યો ત્યાં બેઠેલા મહાન તેજસ્વી તે વ્યાસ મુનિ એવા દેખાતા હતા જેમ કે ધુમાડા રહિત બીજો અગ્નિ ચમકી રહ્યો હોય માતા સત્યવતીએ પોતાના પુત્ર વ્યાસીને કહ્યું હે પુત્ર હવે તું વિચિત્ર વીર્યના સ્ત્રીમાં તમારા વીર્યને જન્મેલ સુંદર પુત્ર ઉત્પન્ન કર માતાનું આ વચન સાંભળી વ્યાસજીએ સાચો ઉદ્દેશ ઉપદેશ આપનારા વાક્ય તરીકે તેને સ્વીકૃતિ આપી અને તેઓ ત્યાં રહી ઋતુકાળની રાહ જોવા લાગ્યા અંબિકા જ્યારે ઋતુકાળના સ્થાનથી નિવૃત્ત થયા ત્યારે તેણે વ્યાસજીના વ્યાસ મુનિના માનસ સંયોગથી નેત્રહીન પુત્રને જન્મ આપ્યો તે પુત્ર અમાપ તે પુત્રમાં અમાપ બળ હતું તે જન્માત બાળકને જોઈને સત્યવતી દુખી થઈ તેણે બીજી વહુને કહ્યું તું જલ્દી પુત્રને ઉત્પન્ન કર અને તે રીતે જ અંબાલિકાએ પણ ગર્ભ ધારણ કર્યું સમય જતાં તે તેણે પાંડુ પુત્રને જન્મ આપ્યો સર્વ સંપત્તિથી પાંડુ રાજ્યના અધિકારી બન્યા એક વર્ષ પછી સત્યવતીએ ફરી પાછા પુત્ર સત્યવતી સત્યવતી એ ફરી પાછા પુત્ર ઉત્પન્ન કરવા માટે પોતાની બહુને પ્રેરણા આપી મુનિવર વ્યાસીને બોલાવી તેમને વિનયપૂરક કહ્યું અને રાત્રિના સમયે તેને શયનગૃહમાં મોકલ્યા પરંતુ તે વેળા બહુ તેમની પાસે ન ગયા અને એક દાસીને તેમની પાસે મોકલાય એટલે તે દાસીમાં ધર્મમાં દાસી તે દાસીમાં ધર્મના આંશિક પવિત્ર વિદુર નામના પુત્ર જન્મ્યા આ પ્રમાણે વ્યાસીએ વંશની રક્ષા કરવા ધૃતરાષ્ટ્ર આદિ ત્રણ મહાપરાક્રમી પુત્રોને ઉત્પન્ન કર્યા હતા હે નિર્દોષ મુનિઓ યયાતિ વંશ સાથે સંબંધ ધરાવતી આ બધી કથા મેં તમને કહી ભાતુ ધર્મના વિશેષ શગ્ન ધર્માત્મા અને પરમ સંયમી શ્રી વ્યાસજીની કૃપાથી તેમનો વંશ સુરક્ષિત રહ્યો સ્કંદ પહેલાનો અધ્યાય વીસમો અહીં સમાપ્ત થાય છે